નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. પાટણમાં અત્યારે હાલ આભ ફાટ્યું છે. વાત કરીએ તો પાટણમાં વાદળું ફાટતા પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાટણમાં વાત કરીએ તો દોસ્તો, જેમ કે પાટણમાં અત્યારે હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી હતી. પરંતુ જો વાત કરીએ પાટણ જિલ્લામાં તો એવામાં જેમ કે પાટણ શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા. રસ્તાઓ પણ પાણીમાં ભરાતા લોકોને હાલાકી જેમ કે ભાગવાનો વારો આવ્યો છે. પાટણ ગરનાળા પાણી ભરાતા જનતા હોસ્પિટલ નવજીવન ચોકડી તરફ જેમ કે રસ્તો પણ બંધ થઈ ગયો છે. હવે હવામાન ખાતાની આગાહી લઈને પાટણ શહેરના સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો છે. ત્યારે પાટણમાં ભારે વરસાદના કારણે હાઈવે ઉપર જેમ કે પાણી ભરાયા છે. ભારે વરસાદના કારણે જેમ કે આજુબાજુ જેમ કે નદીઓ પણ આવી છે પાટણમાં. હવે વાત કરીએ પાટણ શહેરમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. ત્યારે ગરનાળામાં પાણી ભરાતા વાહન પાણી જેમ કે પાણીમાં ફસાયા હતા. ત્યારે જેમ કે ગરનાળામાં જેમ કે પાણી ભરાતા જેમ કે જનતા હોસ્પિટલ નવજીવન ચોકડી રસ્તા બંધ થયા હતા. પાટણમાં ધોધમાર વરસાદથી ભારે લોકો જેમ કે હાલાકી ભોગવી પડી રહી છે. અત્યારે હાલ દોસ્તો, જેમ કે સમગ્ર ગુજરાતની અંદર હજી પણ દોસ્તો જેમ કે 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે દોસ્તો, અત્યારે હાલના જેમ કે સૌથી અને મોટા અને મહત્ત્વના સમાચાર જેમ કે પાટણમાંથી મળી રહ્યા છે. કારણ કે દોસ્તો, પાટણમાં પણ અત્યારે હાલ જેમ કે ધોધમાર વરસાદ છે. ત્યારે પાટણ, સિદ્ધપુર, સરસ્વતી, રાધનપુર, સાંતલપુર, ચાણસ્મા, હારીજ અને દોસ્તો જેમ કે ચાણસ્મા પણ જેમ કે ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. વધુ વિગત જણાવે તો સરસ્વતીમાં 8 મીમી, સાંતલપુરમાં 5 મીમી, રાધનપુરમાં જેમ કે 4 મીમી, હારીજમાં.